દોસ્તો, કાળા જાદુમાં ઢીંગલીનો ઉપયોગ થાય છે અને તેનો ઉપયોગ કેવી રીતે કરે છે? દોસ્તો, કાળા જાદુની દુનિયા રહસ્યથી ભરેલી છે. જે લોકો આવું કરે છે તેઓ ઢીંગલીનો ઉપયોગ કરીને જાદુ કરે છે અને આ ઢીંગલી શું છે, તેનો ઉપયોગ કેવી રીતે થાય છે તેના વિશે ઘણી વાર્તા છે. ચાલો જાણીએ. તે પહેલા આ વિડીયોને લાઈક કરી દેજો, અમારી ચેનલમાં નવા હોય તો તેને સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટમાં જય માતાજી લખી દેજો. દોસ્તો, તંત્ર વિજ્ઞાન અનુસાર મેલી વિદ્યા એક દુર્લભ પ્રક્રિયા છે અને તે ખાસ સંજોગોમાં કરવામાં આવે છે અને કાળા જાદુ માટે ચોક્કસ કૌશલ્યની જરૂર હોય છે અને તે માત્ર થોડા જ લોકો કરી શકે છે. તેમાં મૂર્તિ જેવી ઢીંગલીનો ઉપયોગ કાળા જાદુમાં થાય છે, જે ચણાનો લોટ, અડદનો લોટ વગેરે જેવી અનેક પ્રકારની ખાદ્ય વસ્તુમાંથી બનાવવામાં આવે છે અને આમાં પૂતળાને પુનર્જીવિત કરવા માટે એક વિશેષ મંત્રનો ઉપયોગ કરવામાં આવે છે અને પછી જે વ્યક્તિ પર મંત્રોનો ઉપયોગ કરવાનો હોય છે તેનું નામ લઈને પૂતળાને જાગૃત કરવામાં આવે છે. અને નિષ્ણાંતોના મતે કાળા જાદુ એ કંઈ બીજું નથી પરંતુ ઉર્જાનો સમૂહ છે, જે એક જગ્યાએથી બીજી જગ્યાએ અથવા તો એક વ્યક્તિમાંથી બીજી વ્યક્તિમાં મોકલવામાં આવે છે. અને આ ઉર્જા સંરક્ષણના કાયદા પરથી સમજી શકાય છે. આ મુજબ ઉર્જાને એક સ્વરૂપમાંથી બીજા સ્વરૂપમાં મોકલી શકાય છે, પરંતુ આ ઉર્જાને ન તો બનાવી શકાય છે, ન તો નાશ કરી શકાય છે. માત્ર તેના સ્વરૂપને બીજા સ્વરૂપમાં બદલી શકાય છે. અને ઉર્જાનો જો સકારાત્મક ઉપયોગ કરવામાં આવે છે તો તેનો નકારાત્મક ઉપયોગ પણ કરવામાં આવે છે. અને તમારે સમજવું પડશે કે આ ઉર્જા માત્ર ઉર્જા જ છે, તે દેવી નથી અથવા તો અસુર નથી. તેને તમે સારું અથવા તો ખરાબ બનાવી શકો છો. અને કેટલાક નિષ્ણાંતો માને છે કે આ જાદુનો હેતુ પૂતળા દ્વારા વ્યક્તિને નુકસાન પહોંચાડવાનો નથી હોતો, પરંતુ આ કાળા જાદુ શબ્દ આ જાદુ માટે પણ ખોટો છે, પણ તે વાસ્તવમાં તંત્રનો એક પ્રકાર છે જે ભગવાન શિવે તેમના ભક્તોને આપી હતી. અને પ્રાચીન સમયમાં આવી મૂર્તિઓને બનાવવામાં આવતી હતી અને તેનો ઉપયોગ માત્ર દૂર બેઠેલા દર્દીઓને સારવાર માટે અને તેમની સમસ્યાઓના નિવારણ માટે કરવામાં આવતો હતો. અને તે પૂતળા ઉપર દર્દીના વાળ બાંધીને તેના નામ સાથે વિશેષ મંત્રોચ્ચાર કરીને તેને જાગૃત કરવામાં આવતું હતું. અને આ પછી દર્દીના જે પણ ભાગમાં સમસ્યા હતી, નિષ્ણાંતો તે પૂતળાને તે ભાગમાં સોય નાખીને સકારાત્મક ઉર્જા તે પૂતળાની અંદર નાખતા હતા અને થોડો સમય આવું કરવાથી તે દુખાવામાં રાહત મળતી હતી. તેથી જ તેને રેકી અને એક્યુપ્રેશરનું મિશ્રણ પણ કહી શકાય, જેમાં વ્યક્તિ પોતાની આધ્યાત્મિક શક્તિની મદદથી પોતાનું જીવન દાન કરી શકે છે.